અને અહીંયા સમાજ નું બંધારણ બનાવ્યું છું બરાબર અને અહીંયા બેતાલીસ સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેદજી ઠાકોર વારેડા ના પીઆઈ હતા તાર બરાબર રિટાયર્ડ ડીવાય બરાબર એમને બેતાલીસ સમાજ ના પ્રમુખ બનાવ્યા હતા બરાબર એટલે મેં અમને ફોન કર્યો તો તમે મને ફોન ના કર્યો કે અમે બેતાલીસ માં આવા આવવા ના આવા એટલે મને ખબર નથી તો મારે એમને જૂઠું બોલતો આપણને આવડતું નથી બરાબર એટલે મેં ઉમેદજી નો ફોન કર્યો હમ એટલે ઉમેદજી કીધું કે હું બેતાળીસ નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો સમાજ માંથી ખોટા બેતાળીસ નું બંધારણ બરાબર અને પહેલો મુદ્દો એટલે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડી ની કડી કરવી બરાબર આ બેતાળીસ સમાજની નાહતાથી કરી એમની બરાબર પછી એમને કહેવું મારા પ્રમુખ થયા પછી બેતાળીસ સમાજ ના વિસ્તાર વધારો હતો તો મારી જોડે જાબડીયા ના બધા આગેવાનો આવ્યા તારીખ લેવા બરાબર કે ભાઈ તમારું સન્માન કરવું છે અને આખા ઝાબડિયા ગોમ ના ભેગા થઈ વીસ હજાર ઠાકોરો ભેગા થઈ અને મારું ભવ્ય સન્માન કર્યું બરાબર અને એ દાડે બેતાળી માં બેતાળીસ ના બધા આગેવાનો એ હાથે લઈને કે મુજો જોતો જાબરીયા અને જાબરીયા ગામ ને એ થી બેતાળી માં લીધું બરાબર તો હવે આ વાત એ પ્રશ્ન એવો છે કે તમે બેતાળી સમાજ ને વડુ ગામ ને પત્ર કા વાસી છે અને એનું બંધારણ એવું છે કે તમે ઝોન માં ડીજે ના લઇ જઈ શકો અને વગાડી શકો આ સાચું કે ખોટું એ વાત સાચી છે ને હવે એને વાત કરું તમને મને હું જૂઠું બોલીશ નહીં બરાબર મને એક વિચાર આવ્યો કે ગુજરાતમાં ઠાકોર સમાજ માં શિક્ષણ ઓછું છે દીકરીઓ હમ દીકરીઓ કરવા ચંદનજી તમે બેતાળીસ ના પ્રમુખ છો અને તમે રજા હાલતા હો તો વડુ માં સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે બરાબર એટલે ચંદનજી કીધું કોઈ વધુ ની વાત હારી છે તમે આખી બેતાળીસ સમાજ ભેગી કરો તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું કોઈ દાતા બીજા ચિંતા કરતા નઈ તમારે જે ખૂટે હું બેઠો છું બરાબર પછી અમે તારીખ નક્કી કરી ખૂટેશું પચીસ અને નું એક સૂત્ર મે આવ્યું ગુજરાતમાં કે ભાઈ હાથ માં નોમ રાખો હોય તો હાથ બારે વળવું આવો બરાબર તો એ તમે આયોજન કર્યું તો એ બધે બેતાળી સમાજ ને પૂછીને પેલી રાય લઈને કર્યું અરે આખી તમને વાત કરું આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાતને અપીલ કરી બરાબર કે ભાઈ મારી એક વિચારધારા છે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય બરાબર તો દરેક મારા ફેસબુકમાં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો બરાબર પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધા ને ઉંદરા બધા આગેવાનો ભેગા થઈ નક્કી કર્યું કે આપણે ગોમે ગોમથી સૂચન મંગાવ એટલે ગોમે ગોમથી સૂચન મંગાય બરાબર અને એ સૂચન ભેગા કરી અને દસ હજાર કોપી છપાઈ બરાબર અને હાથ બાર વળવું તારીખ નક્કી કરી અને આખા બેતાળી સમાજ માં ડીજે ફેરવું બરાબર કોઈ નાના હોની વાત નહીજે ડીજે ફેરવી ને કલાકાર ને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડીને લોકો ને કેવાનું હાથ બારે વડું આવો હાથ બારે વડુ આવો એક ઠાકોર એક રિવાજ તો તમે બધાને પૂછીને રાય પૂછીને બધાને ફોન કર્યા જો સંદનજી ને હાજર તો મારા પર નંદોજી હાજર હમ હમ ને ફોન કર્યો બરાબર કેની બેન ને તો કર્યો કે આ બેતારી ગોળો આટલાપુર તો બોલાવવાનું આગેવાનો તો 42 42 ના આગેવાનો બોલાવવાના હતા હમ હવે અહીંયા અમે બંધાડો નકી કરું એ બંધાડો સંદનજી સુભા કરીને પેશ કર્યું તો સંદનજી કાલે એક મીટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે એ meeting માં ચંદન ભી હાજર હતા અને આ લોકો ને સીધો મને પુછ્યા વગર કે અમારા ગામ માં કોઈ બંધારણ ની કોઈ વસ્તુ થી નથી બેતાળી ને મેં તમારે કન પત્રિકા માંગી હતી ઓવે માંગી હતી તમે મને whatsapp કરી હતી ઓવે એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે ને મેં પૂરે પૂરું પાલન કર્યું છે હું ઝોન ની અંદર ડીજે નથી લઈ ગયો બરાબર મેં અમારા ગામ માં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે બરાબર

એમને ટિકિટ લઈને ચૂંટણી લડવાની છે લોકો મત લેવાના છે મારે તો ચાચર્ય દાદા ના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું કોઈ કોઈ હતું ફર્યો મારી ટીકા કરતા કે એને ચૂંટણી લડવી છે તમને પણ બઉ હેરાન કર્યા છે હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડીયા બનાવે ખરાબ લખે દારૂડિયા કે જેને જે કેવું હોય કે મને કોઈ વાંધો નથી હમ મારો ન્યા સરદાર માં બાપુ ને દ્વારકા વાળો કરશે બાકી આ લોકોના ના ની મારે કોઈ જરૂર નથી કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે તો કલાકારો ને જરૂર પડશે અમે કોઈ meeting કરશું તો તમે હાજરી આપજો કલાકારો મારા ભેગા નહી આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબર ભાઈ બધા નેતાઓની ની ચુંટણી માં કલાકારો એ આપડી સમાજ ના ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે

અમુક ઠાકોર બરોબસી ભેગા હતા ચંદ્રજી રામ હમ હમ એટલે બાપુ અમને રાજકીય પાર્ટીનો સિમ્બલ બાકી સમાજ તો આમ કોઈ કોઈનો પ્રચાર કરવા આવતો નથી કોંગ્રેસ ભાજપ નો ઠાકોર વિરુદ્ધ આ લોકોને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી હાલ ખરા એમ અમે તો હાજરી હાલ બાપુ સૌથી પહેલા ગુજરાતમાં કોઈ બંધારણ નો શબ્દ નતો કોઈ બંધારણ જોડતું નતું પણ આ બંધારણ ની શરૂઆત નાહતાબ મુકામે થી ઉમેદ સંદણજી બે ની કરી હતી બરાબર અને આ બેતાળી મેં બંધારણ પડાતું હતું અને ફેર આ નવા પ્રમાણે અમે વડું થી કર્યું બરાબર અને વડું અમે શોખવટ કરી બંધારણ કરતા

કન્યા હોસ્ટેલ નું ભૂમિ પૂજન કર્યું ભાઈ બાબા ભાઈ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા બીજા જડે ગેની બેને પાલનપુર મુખ્ય ચંડીસર કે ચોક સભા હતી એવું એલમ કર્યું બીજી સમાજ ના પૈસા લેવા લે હો બોલો હળો તો મારે તો લાઇબ્રેરી હોસ્ટેલ ની અંદર બધી બીજી સમાજ ના પૈસા છે બોલો હવે એક બીજો હમણાં એક બન્યો કોઈટનો તમને કોયટન આ વાલજી પ્રતાપજી આગેવંશી મારી જોડે પાટણ આયા હતા એક દીકરી ને લઈને એ દીકરી MBBS ના છેલ્લા વર્ષ માં છે બરાબર એના બાબા બાપ એ સિત્તેર પંચોતેર લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા પણ ભર્યા છે એને પંદર લાખ રૂપિયા ખૂટતા હતા કેટલા પંદર લાખ પંદર લાખ તો એ આયા એટલે મને કે તમે ગમે તે કે બાબા ભાઈ પાંચ પૈસા અલાવ અલાવ આ ઠાકોર ની સોડી છે મેં બાબા ભાઈ ને ફોન કર્યો હમ તો બાબા ભાઈ મને સીધું ને સાચું કીધું ખબર છે કે મે કરોડ નું એકાવન લાખ રૂપિયા પ્લોટ ખરીદવા કન્યા હોસ્ટલ તમા સમાજ ના કરીને એવું કેસે કે બીજી સમાજના પૈસા ના લેવા તો મને આ લોકો કેવાનો મતલબ કે લઈને મનનું ધાર્યું કરી નાખે છે આ લોકો ને ભાઈ મને મને તો એવું લાગે છે કે અમે જે આ વડો માં બંધારણ કર્યું ને એને અમાને જસ ના મળે એના માટે બધા એક તૂટી પડ્યા કોઈ વાત બાપુ પણ એને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર અમારી સદારામ સેવા સમિતિ ની આખી ટીમ છે એ ટીમે સદારામ બાપુ ની સાક્ષી દીવો ઉપાડી ને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયા માં જીવ રે

સંગીતકારો છે ડીજે રીધમ સાઉન્ડ વાળા એ લોકોને રાત તાત્કાલિક એમના માટે મહેનત કરી છે ફ્રીમાં ડીજે વગાડ્યા છે આ લોકો ડાયરિંગ કેવાનો મતલબ કે જ્યાંથી જીતે ને ત્યારથી સદરૂપ માં બાર ની આકળે નાથ કરતા કરતા આ લોકો આવતા હોય છે અને વર રાજા તો કોઈ બી એક જ વાર પડતો હોય છે એક જ વાર છે અને બધું ખબર બંધારણ શબ્દ એવો છે સમાજ નો સુધારો હોય ને તો એક મો વર્ષો થી દાખલો આલો છું કે આ દરિયો ખારો દરસે હજુ

બરાબર અને એક મોમુલી મારી ભૂલ હાટો એ વ્યક્તિ ની અમારી કોઈ મુલાકાત લીધી નથી પૂછ્યું નથી અને સોશિયલ મીડિયા ની અંદર એમનું બી નિવેદન હતું કે દસ દસ જણા એમના ઘેરવા જયા છે ના બંધારણ મેં કર્યું છે એ જે બંધારણ લાયા સૌથી પેલા એક જ રાય મેં દસ દાડા એક જ રાય મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી તોડ્યું નથી તોડ્યું કોઈ મારું કોઈ આ લોકો ને બિલકુલ વપર્યું જ નથી કોઈ કોઈ ભાઈ તમે ગબર ભાઈ આવો છો બેતાળી સમાજ મારી વાત આપડો તમને બેતાળી માં લેનાર ઉમેશજી છે ઉમેશજી અહિયાં છે આપડે ઉમેશજી પૂછી લેશે અને તમે કદાચ બેતાળી નો ગુનો કર્યો હશે હા તો બેતાળી કે આ તો બેતાળી તમે સજા કરશે ભોગવી લેજો બેતાળી કે અમારા ગોળ નું અમે બંધારણ પાડ્યું છે સમાજ બાર આ લોકોને ને અમને કેવાનો કોઈ હક નથી ડાયરેક્ટ સમાજ બાર કેવી રીતે કહી દે આ તો સામાન્ય શિક્ષા બેતાળી સમાજ જે કરાય તમે ભોગવી લેજો મારી વાત હોંભળો તો હું સક્ષમ છું કદાક મને કાલ ઉઠીને કોઈ થઈ જાય આ લોકો આ રીતે બોલે કોઈ જગ્યાએ મારો પ્રોગ્રામ હોય અવસર હોય કોઈ જગ્યાએ કોઈ બી આવી જાય તો મારા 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 ભવિષ્યનું શું થાય મારા પરિવાર કુટુંબ એનું શું થાય ના છો અને તમે જે કોઈ છો કલાકાર તો સર્વ સમાજ સરખી હું મારો પ્રોગ્રામ કેન્સલ કરેલો એક વાજા થી મોડીને ત્રણ વાજા સુધી રાહ જોઈ કોઈ મને પૂછ્યું નહી 4 સુધી અમરદજી જાર એમને ચૂંટણી લડાવી દીન ત્યાર સુધી વ્યક્તિ આ ગામમાં અમારા ગામમાં પચાવાટા માર્યા છે આજના દાડા ઉદય સાહેબ ને ચા પાણી કરવા નથી આવ્યા આ સત્ય છે હું પોતે બોલેલો છું કોઈ ચિંતા મને કોઈ કોઈ કે આ લોકો કે છે આ લોકો મારી ચિંતા નહીં કરી તો મારે એમની ચિંતા કરવાની જરૂર છે જો સમાજ ના નેતા બાપ બરાબર છે ને તમે એક સમાજ છે એક પ્રજા છે અ સોરુ કસોરુ થાય પણ માવતર ને હપાતર રેવરાય તમારી નાના મોટી ભૂલ છે તો બેતાલીસ માં ભેગી કરો બેતાલીસ માં તમને જે શિક્ષા કરે વર્તી લે અને આ લોકોને તો કેટલો મોટો કરી દીધું છે બોલો ને ડાયરેક્ટ હા અને પૂછવું જોઈએ ને સાહેબ કોટ છે ને કોટ પૂછે આરોપી કે તને તારો ગુનો કબૂલ છે

કે ધારાસભ્ય કે સંસદ હોય બોલે એ તારે મને બેઠે બેઠે એમ શું મારું પટ ભૂલ કરી ધારાસભ્ય ના બન્યો ખરે મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ વભળ્યો નહીં

પ્રચાર કરતા હશે તમે વિડીયો લાઈવ કરવાના હોય મૂકવાના હોય નાખવાનું તો દરેક આ નેતાઓ વિનંતી કરું છું આજ જોડી ને વિનંતી કરું છું કે કોંગ્રેસ માં ઠાકોર ઉભો રહે તો ભાજપ વાળો ખેંચી લેજો ભાજપ વાળો ઉભો કોંગ્રેસ વાળો ખેંચી ઠાકોર ઠાકોર લડતા હાચું હાચું અને વાત મારી કઈ ખોટી છે એટલી બધી સાહેબ સમાજ ની ચિંતા હોય તો બધા ભેડા થઈને કોઈ બી એક પક્ષ માં બેસી જો એક પક્ષ માં ના બે ફોરમ ના ભરતા ફોરમ ના ના પણ એકમાં બેસી જો ચિંતા કરવી હોય તો બધા એકતા કરો અને એક માં બેસી તો મુખ્ય મંત્રી બનશે સમાજ પ્રગતિ થાય ખાલી ડીજે બંદ કરવા થોડી પ્રગતિ થવા છે સમાજ ની મને તો ગુજરાત માં બાપુ બે સપના છે કોઈ ગમે કે ના ગમે મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાત તો મુખ્યમંત્રી ઠાકોર બને આ મારું સપનું છે વ્યક્તિગત બરાબર ઓબીસી એસટી એસી તેની ની સરકાર હોય મુખ્યમંત્રી ઠાકોર હોય આ વર્ષો થી હું માથે ફાળી બધો બાધા લઈને ફરું છું અને બીજું મારું વિઝન એવું છે સમાજ ની હર દીકરી ઓછા ઓછું ગ્રેજ્યુએટ સુધી ભણાવી આ નિયમ છે મારો બે સપનો છે આપણો તમારો ખુબ ખુબ આભાર એક સાચા વ્યક્તિ છો સમાજ માટે ખુબ સારું કર્યું છે તમને પણ ખુબ તકલીફો પડી છે

બરાબર નથી મારા ચેડે ચેવું છે તમે ખુબ સારું કર્યું મારા એક તમે જે આજના સુધી કોઈ જગ્યાએ તમે જે કર્યું ને એવું કોઈ નહીં કર્યું તમે જે નોકરી તમે ને કેટલા કર્યા ટોટલ પણ ટોટલ અમે પણ સેવા કરીએ આજીવન ધારાસભ્ય બીજા ને થવા જ દેવો નહીં હા આ લોકો ને સમાજ નો કોઈ બધા પેટમાં પાપ છે સમાજ પ્રત્યે જે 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 જીતી ગયા છે ને એવું છે કે અમે અમે જિંદગી

સાહેબ હોય ને તો રાજકારણ કરી અને એક ગોમ ગોમ ભુટુંબમાં વેર દીધા કાયમ માટે આ લોકો તો હવે આવે એટલે એવું કર્યું બોલો કુદરત તમારો બેતાળી નું પૂરેપૂરું આપડે પાલન કર્યું છે અને આપણું ઝાબડિયા બેતાળી માં આવે છે મેં પેલા ઉજવાણી કરી ગોમમાં વાત કરી મને ખબર છે કે બેતાળી ઝાબડિયા આવે છે પછી જ મેં તમને પૂછ્યું મને ખબર નથી ઉમેદ કીધું તાર મિત્રો કીધું પાછું બરાબર કશું કશું હોય નહી કોઈ ચિંતા કરશો ભગવાન સારું કરશે દ્વારકા ના ના હું ચિંતા કરતો જ નહી આપણે બેતાળી નું આપણું જે બંધારણ છે ને ઈ પરમાણે જે શબ્દ કહેવાનો રહી ગયો ગમે ના ગમે આમે વળુ મે નિર્ણય લીધો તો કે જે ગોમ કે જે ગોળ આપણને દીકરી આલે અને આપણે હાલવી હમ ના એમ તો જાબડિયા માં હગુ કરવાનું કહો તો પટજી ના પાડશે પાછા કે જાબડિયા માં તો નઈ એવું આવશે બોલ પણ તો બેતાળી બેતાળી નું પૂરેપૂરું પાલન કર્યું છે આપણે બેતાળી નું પૂરેપૂરું વર્તન છે બેતાળી નું આપણે પૂરેપૂરો સપોર્ટ છે આ લોકો બાર છે ને બધા આ જે અને ઈ મકાનો ગોળ ઈ એનું બંધારણ અહીંયા ને બાજુ પાળે અમારું બંધારણ અમે પાળીએ ચિંતા કરશો હારું કરશે એ હારું હારું